નમસ્કાર દર્શક મિત્રો, ઇન્સ્ટન્ટ ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં ધોધમાર વરસાદ વરસતા અશ્વિન નદી બે કાંઠે વહેવા લાગી. નસવાડી તાલુકામાં ધોધમાર વરસાદ વરસવાથી નસવાડીમાં થઈને વહેતી અશ્વિન નદીમાં પૂરજોશમાં બે કાંઠે વહેવા લાગી છે. મળતી માહિતી પ્રમાણે પાણીનું સ્તર વધતું જઈ રહ્યું છે. નસવાડી તાલુકામાં આવેલ વઘાચ ગામમાં પણ નદીના પાણી પૂરજોશમાં વહી રહ્યા છે. નસવાડી નગરમાં આવેલ શ્રીમતી એસબી સોલંકી વિદ્યા મંદિરના ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ જતા સ્કૂલ મંડળ દ્વારા અગમચેતીના પગલાં રૂપે શાળાના વિદ્યાર્થીઓને રજા આપીને ઘરે પરત મોકલવામાં આવેલ છે. સમાચાર પ્રાપ્ત થતા સુધીમાં વરસાદ અવિરત વરસી રહ્યો છે. આ નવા અપડેટ સાથે ફરી મળીશું. ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.